નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના જીરુના ભાવ આવી ગયા છે એ જાણી લઈએ. એ પહેલા ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી તમને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલા મળતા રહે. વિરમગામ 5015થી 5380, ધ્રોલ 3100થી 5553, સમી 5000થી 5400, રાજકોટ 4500થી 5434, બાબરા 4695થી 5605, સિદ્ધપુર 2500થી 4208, હળવદ 4850થી 5440, પોરબંદર 4800થી 5300, અમરેલી 5000થી 5315, બહુચરાજી 4150થી 5300, જેતપુર 3004થી 5361, સાવરકુંડલા 4500થી 5700, પાટડી 5000થી 5425, જુનાગઢ 5000થી 5470, ભચાઉ 5000થી 5340, ભાવનગર 5400થી 5400, વાંકાનેર 5000થી 5400, પાટણ 5111થી 5400, જસદણ 4800થી 5451, હારીજ 5050થી 5521, ધાનેરા 4570થી 5421, ડીસા 4861થી 4861, ગોંડલ 3001થી 5501, જામનગર 5351થી 5351, થરાદ 4150થી 5600, શિહોરી 5252થી 5400, ભીલડી 5351થી 5351, થરાદ 4150થી 5600, નેનાવા 4200થી 5501, ભાભર 4850થી 5500, વારાહી 4001થી 5601, લાખણી 4951થી 4951, અંજાર 5290થી 5410, જામખંભાળિયા 4900થી 5390, બોટાદ 4700થી 5440, કાલાવડ 5385થી 5385, રાધનપુર 3710થી 5547, ઊંઝા 4450થી 5600, કડી 4201થી 5000, રાપર 4551થી 5372, જામજોધપુર 4601થી 5361, ધાંગધ્રા 4951થી 5312, માંડલ 5001થી 5450. મિત્રો, જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.